આજે બે ગાયો નવી આવી છે. કઈ કઈ બે ગાયો નવી આવી છે એ પણ હું તમને બતાવી દઉં છું. આજે તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે અને નવી ગાય આવી છે એ પણ હું તમને આજે બતાવી દઉં છું. આ ગાય બચ્ચી નવી આવી છે, ચાભણમાં છે આરિયા, તમે જોઈ શકો છો. 7થી 8 દિવસ લઈ લેશે આરિયા ગાય છે જાપણમાં. અને એક બીજી પણ ગાય આવી છે, એ પણ હું તમને બતાવી દઉં છું. એના ઓચળગાળા એકદમ છૂટા છે, તમે જોઈ શકો છો. અને બચ્ચી છે, ગાય એકદમ સારી છે. અને એક પણ બીજી આરિયા વિયાયેલી આવી છે. 7થી 8 દિવસ થઈ ગયા છે વિયાણાને. હાલમાં સવાર સવારથી દોરાયેલી ગાયો છે એટલે થોડી મગજમાં ઓછી બેસે તમને. તમે જોઈ શકો છો. બધી ગાયો આજે હાજરમાં છે. કાબરી છે અને કાળી જર્સી પણ છે. ચાપણમાં આપણી પાસે બે ગાયો હાજરમાં છે આજના દિવસ પૂરતી, તમે જોઈ શકો છો. દોરાયા પછીનો વીડિયો છે આર્યો. હજી જુઓ, સવાર સવારથી સૂર્ય ભગવાન ઉગી રહ્યા છે. આ જાભણમાં છે, આ 10 દિવસ લઈ લેશે. બીજી પણ બધી ગાયો આપણી પાસે હાજરમાં છે. આ પણ તાજી વિયાયેલી હાજરમાં છે. આ પણ તાજી વિયાયેલી હાજરમાં છે. ઘણી બધી આપણી પાસે. અને આજે પણ ગાયો આવવાની છે. આજે પણ જે ગાયો આવશે એનો પણ હું વીડિયો મૂકીશ. અને આજે પરફેક્ટ દૂધ કેટલું છે એ પણ હું તમને બધી ગાયનું જણાવી દઉં છું કે આજના દિવસ પૂરતું આજનું ગાયોનું દૂધ કેટલું છે એ પણ હું તમને જણાવી દઉં.
અને તમામ ગાયો આપણી અહીંયાની બનાસકાંઠાની રા ગામની આજુબાજુના વિસ્તારની લોકલ ગાયો છે. કોઈ બહારની ગાયો અમે લાવતા નથી. તમે જોઈ શકો છો, બધી ગાયો તમને લોકલ જ દેખાતી હશે કદાચ. અને ખાસ મારા યુટ્યુબ મિત્રોને કહેવું છે કે તમને ખૂબ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, કારણ કે હું તમારી માટે રોજ નવા નવા વીડિયો લાવું, નવા નવા ગાયો આવે તેવા. આપણે કોઈ ફેક વીડિયો બનાવતા નથી. જે આપણી પોતાની પાસે જે પણ ગાયો હોય એ જ ગાયોનો વીડિયો બનાવીએ છીએ. કોઈ બહારની ગાયોનો આપણે વીડિયો બનાવતા નથી. આ રેડલી બહુ સારી છે, ચાભણમાં છે, 7થી 8 દિવસ લઈ શકે છે અને ચારે ઓસળ છૂટા છે, તમે જોઈ શકો છો. આરિયા પેલિયાતમાં છે. આનું દૂધ 7 લીટર હાજરમાં છે અને 7થી 8 દિવસની વિયાયેલી છે. આરિયા ગાય રાતે આવી છે નવી. આ ગાયનું 7થી 8 લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ સારી છે અને જાજી વેતરમાં નથી, બીજા વેતરની ગાય છે. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. એક હરી બીજી પણ તમને ગાય બતાવી દઉં છું કે એ ગાયનું પરફેક્ટ દૂધ કેટલું છે એ પણ આજે તમને જણાવી દઉં. તમે બે ટક આપણી ત્યાંથી ગાયો દોઈ અને લઈ જજો. છાતી ઠોકીને કહી દઈએ છીએ કે જે બે ટાઈમ દૂધ તમારું જેટલું જબાનથી બોલ્યા હો ઓછું નીકળે તો તમારું ભાડું વર્તવા તૈયાર છીએ. કોઈ આપણી પાસે આરો બીજો હોતો નથી. એક આરિયા છે, બીજી હાથમાં રેડલી. આનું 7 લીટર દૂધ હાજરમાં છે. વિયાણાના આજે એક્ઝેક્ટ પાંચમો દિવસ ઉગી ગયો છે આ ગાયને, તમે જોઈ શકો છો. અને આ ગાય જે છે, આરિયા ગાય છે. આ ગાય હવે દોરાયેલી છે એટલે તમને મગજમાં એક પણ ગાય નહીં બેસે, કારણ આ ગાયનું પરફેક્ટ દૂધ તમારે ભલે લીટરિયા લઈને આવવાનું, 10 લીટર ઉપર છે, પણ 10 લીટરની અંદર આ ગાયનું દૂધ છે નહીં. અને 7થી 8 દિવસ વિયાણા થઈ ગયા છે. તમામ લોકલ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે, તમે જોઈ શકો છો. અને પ્રોપર આપણો એડ્રેસ રા ગામ અને થરાદ તાલુકો, રાહ ચોકડીથી આવો એટલે આપણે અડધો કિલોમીટરને ખાલી 2 જ મિનિટનો રસ્તો છે. ત્યાં જમણી સાઈડ વાળો આપણું આવશે. અને આજે તમામ લોકલ ગાયો હાજરમાં છે આજના દિવસ પૂરતી. ચલો, જય માતાજી.